નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ટુડેમાં આપનું હાર્દિક સ્વાગત છે. જંબુસર તાલુકાના વેડચ ગામમાં દશેરાના પાવન પર્વ નિમિત્તે આઠસો પંચ્યાસી પારી જવારાનું ધામધૂમથી વિસર્જન કરવામાં આવ્યું. જંબુસર વેડચ ગામના ભાથીજી બાર મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ જવારાનું ભવ્ય આયોજન કરી ભાથીજી મહારાજના મંદિરેથી ભવ્ય વરઘોડો કાઢી કારકા માતાજીના મંદિર પાસે વિસર્જન કરવામાં આવ્યું. સાથે ગામમાં ભવ્ય લોકમેળાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. ભાથીજી બાર મંડળની સાથે ગામના સરપંચ શ્રી રણજીતસિંહ ફૂલસિંહ જાદવની આગેવાનીમાં તથા વેડચ ગામની જનતાના સાથ સહકારથી આ પ્રોગ્રામને સફળ બનાવ્યો હતો. આ અવસરે ધારાસભ્ય શ્રી ડીકે સ્વામી મહારાજ તથા કારેલીથી પિન્ટુભાઈ તથા અન્ય આગેવાનોએ હાજરી આપી હતી. ભાથીજી મહારાજના ભવ્ય પ્રોગ્રામની સફળતાપૂર્વક સંપન્ન કરવા માટે વેડચ પોલીસ સ્ટેશનના પીઆઈ બી એન ચૌધરી સાહેબના માર્ગદર્શન હેઠળ પોલીસ જવાનો તથા હોમગાર્ડ જવાનો દ્વારા ચાંપતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. News today reporter Nagin Parmar, Kahanva.
આજ રોજ દશેરા નિમિત્તે વેડચ ગામમાં આવેલ ભાથુજી મંદિરે ચાલુ સાલે આઠસો ને પંચ્યાસી પારી જવની સ્થાપના થઈ હતી. તે જવની વરઘોડો આજે દાદાના જવારાનો વરઘોડો અહીંયાથી નીકળશે અને ગામમાં મેળાનો પણ માહોલ જામેલો છે. વેડચ ગામમાં વર્ષોથી આ પ્રણાલી ચાલતી આવે છે. દાદાના એક હજારથી આજુબાજુ જવની પારીની સ્થાપના થાય છે અને દર વર્ષે વેડચ ગામમાં આશરે ચાલીસથી પચાસ હજાર માણસ આ મેળામાં ભાગ લે છે અને દાદાના વરઘોડામાં ભાગ લે છે.
વેડચ ગામે પરંપરા ફરી ફરી બોલો. વેડચ ગામે દર વર્ષની જેમ આ વર્ષે પણ દશેરા નિમિત્તે ભવ્ય મેળાનું આયોજન ગામજનો દ્વારા કરવામાં આવે છે. ગામના સરપંચ તેમજ ગામના આગેવાનો દ્વારા ભેગા મળી અહીંયા ભાથુજી મંદિરે આ વર્ષે આઠસો ને પંચ્યાસી પારી જવારાની સ્થાપના કરવામાં આવેલ છે અને તાલુકા તેમજ અન્ય તાલુકા જિલ્લામાંથી પણ અહીંયા ઘણી શ્રદ્ધા ભક્તો ધરાવે છે અને આ દશેરાના દિને આ જવારાનો વરઘોડો ગામમાં ભવ્ય રીતે નીકળે છે અને આ નિમિત્તે લગભગ અંદાજિત પચાસ હજારથી પણ વધુ ભાવિક ભક્તો આ દાદાના દર્શનનો લાભ લે છે અને દાદામાં પોતાની જે શ્રદ્ધા છે એ પ્રગટ કરે છે અને ભાથુજી મહારાજમાં અતૂટ શ્રદ્ધા છે અને ભક્તોની મનોકામના હર હંમેશ પૂર્ણ થાય છે. એવું આ ભવ્ય ભાથુજીનું મંદિર વેડચ ગામમાં આજના દિન નિમિત્તે ભવ્ય શોભાયાત્રા હમણાં નીકળશે.